બનાસકાંઠા જિલ્લાના ડીસા શહેરનો ઇતિહાસ ખૂબ જ પ્રાચીન છે અને આ શહેર બ્રિટિશ શાસન વખતે સ્થપાયું હતું. તેની નિશાની આજે પણ જોવા મળી રહી છે. ત્યારે આજે આપણે વાત કરીશું ડીસામાં સ્થપાયેલા પ્રાચીન મંદિરો વિશે. ડીસાના રિજમેન્ટ વિસ્તારમાં સ્થપાયેલ બ્રિટિશ શાસન દરમિયાનનું રેજિમેન્ટ મહાદેવ. આ મહાદેવનું મંદિર અંદાજિત બસો વર્ષ પૌરાણિક માનવામાં આવે છે અને આ મંદિર સાથે અનેક લોકોની શ્રદ્ધા અને આસ્થા જોડાયેલી છે. શ્રાવણ માસ અને મહાશિવરાત્રિના દિવસે આ મંદિરે વિશેષ મહત્વ રહેલું છે અને દૂર દૂરથી લોકો આ મંદિરે દર્શન કરવા માટે પણ આવતા હોય છે.
મારું નામ છે જોશી રવિન્દ્રકુમાર રાજેન્દ્રભાઈ અને હું આ મંદિરનો મુખ્ય પૂજારી છું. આ મંદિર છે રેજિમેન્ટ વિસ્તારમાં આવેલું છે અને રેજિમેન્ટ મહાદેવ તરીકે ઓળખાય છે, પરંતુ આનું મુખ્ય નામ નીલકંઠેશ્વર મહાદેવ છે. અને આપણો જે નિજ મંદિર છે એનો ઇતિહાસ લગભગ ત્રણસો વર્ષ જૂનો છે. જે તે સમયે અંગ્રેજોનો શાસનકાળ હતું, એમાં ડીસા વિસ્તારની અંદર ચાર મંદિરોની સ્થાપના થયેલી, જેમાંનું આ એક રેજિમેન્ટ મહાદેવ છે. જે જે તે અંગ્રેજોનું શાસનકાળ હતું, પણ એમાં મુખ્ય જે સૈનિકો હતા એ બધા હિન્દુઓ હતા અને એ લોકો પૂજા કરતા હતા, એના કારણે આ અહીં પૂજાતું હતું. ચાર મહાદેવના મંદિર હતા, એમાંનું એક રિશાલા મહાદેવ છે, જેની અંદર અંગ્રેજોનો રિશાલો રહેતો હતો. પછી એક પલટન મહાદેવ છે, ત્યાં પલટન પડી રહેતી. પછી તોપખાના મહાદેવ છે, ત્યાં દારૂગોળો વગેરે પડ્યો રહેતો. અને આ રેજિમેન્ટ મહાદેવ છે, અહીં રેજિમેન્ટ પડી રહેતી. અપભ્રંશ થઈ અને આનું રેજિમેન્ટ થયું છે અને આ રેજિમેન્ટ મહાદેવ તરીકે જ ઓળખાય છે, જે મુખ્ય નીલકંઠેશ્વર મહાદેવ છે. પછી અમુક સમય સુધી આ મંદિર અપૂજ રહેવા લાગ્યું અને લગભગ સિત્તેરેક વર્ષ પહેલાં મારા દાદા અને બીજા ત્રણ ચાર મિત્રો ભેગા થઈ અને પૂજા કરવા આવવા લાગ્યા. ધીમે ધીમે લોકો જોડાવા લાગ્યા અને અહીં શ્રાવણ મહિનાના સંબંધી પૂજા વિશેષ થવા લાગી. પછી દરરોજ બધા આવવા લાગ્યા, પરંતુ મુખ્ય આ મંદિરનું આકર્ષણ શ્રાવણ મહિનો છે. શ્રાવણ મહિનામાં સવારે પાંચ વાગ્યાથી જ પૂજા ચાલુ થઈ જાય છે, એક વાગ્યા સુધી બધા પૂજા કરે છે. દર્શન કરવાવાળા આવે જ છે, પરંતુ જે અહીં રજિસ્ટર્ડ જે નોંધાયેલા પૂજારીઓ એ સો ઉપર છે. સો એક પૂજારીઓ પૂજા કરે છે. એક વાગ્યા સુધી પૂજા બીજી ચાલે છે અને પછી સાંજે મંદિરનો શૃંગાર વગેરે થાય અને સાયંકાળ વખતે સાડા સાત વાગે આરતી થાય છે, જે આ મંદિરનું મુખ્ય આકર્ષણ છે. અને ચાર જે શ્રાવણ મહિનાના સોમવાર હોય છે એની અંદર એકસો આઠ દીવાની આરતી થાય છે, જન્માષ્ટમી ઉજવાય છે, રક્ષાબંધન ઉજવાય છે. અને શ્રાવણ મહિનાનો જે છેલ્લો દિવસ હોય અમાવસ, એ દિવસે મંદિરમાં શિવ મહાયજ્ઞ થાય છે, જેની અંદર કોઈ પણ આમંત્રણ કોઈને પર્સનલ આમંત્રણ વગર, એટલે કે જાહેર આમંત્રણ બધાને આપવામાં આવે છે. અને જેની અંદર ગયા વખતે લગભગ નવેક હજાર માણસો પ્રસાદ લઈ ચૂક્યા છે. અને શિવરાત્રિ પણ એ ધામધૂમથી ઉજવાય છે. ચાર પ્રહરની મુખ્ય પૂજા થાય છે, આખો દિવસ યજ્ઞ ચાલે છે અને લોકો દર્શન કરે છે. એ આ મંદિરનું મુખ્ય આકર્ષણ છે.